જય સ્વામિનારાયણ. આજના દર્શન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
જીવનમાં વધારે અભિમાન ના કરવું, કેમ કે પરીક્ષા હંમેશા એકલા જ આપવાની હોય છે અને પરિણામ સમાજની વચ્ચે જ આવે છે.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવો આવો, જય સ્વામિનારાયણ, જય માતાજી. જો સુરત થી મહેમાન આવ્યા છે મારા ઘરે, જૂના શું કેવો મારે બોલો, જૂના પાડોશી. આવો ઓયા ઓયો.
આ અમારું જૂનું ગામ છે અને આ અમારા જૂના ગામની નાની નાની બજારો, કારણ કે અહીંયા અમારું ઓલાની ઘોડે કે જન્મસ્થળ છે રૂગનાથપુર ખોડી, સમઢિયાળા પાસે.
હમ
આ અમારું જૂનું ગામ છે અને આજ અમે આવ્યા છીએ જૂના ગામમાં. અમારું કુટુંબ બધું અહીંયા રહે છે, અમે એક જ ચલાળામાં છે અને અહીંયા અમારું મંદિર બહુ મસ્ત છે સ્વામિનારાયણ ભગવાનનું. તો આજ અમે અહીંયા દર્શન કરવા જઈએ છીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. રૂગનાથપુર ખોડી સ્વામિનારાયણ મંદિર. મહારાજ. જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ ધર્મ પ્રકાશ દાદા છે, અમારા દાદા છે, અમારા મારા પપ્પાના કાકા. અને માણાવદર મંદિરમાં મોટું મંદિર છે, માણાવદર મંદિરમાં સંત થઈ ગયા છે અને અત્યારે તો નથી હાજર, ધામમાં વહી ગયા છે, પણ એ મોટા સંત હતા અમારા અમારા પરિવારના. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય કષ્ટભંજન દેવ. જય સ્વામિનારાયણ.
ભગવાનને માણકી ઘોડી છે, ઘોડીનો જે શણગાર છે ને એ સાચો છે, મોતીથી.
હમ
અનિલભાઈ, આ ત્રણેય ગાયું આપણી, બરાબર?
હા,
આ અમારા ઘરની જ છે. આ અમારા કાકાના દીકરા ભાઈ, બરાબર?
હા હા
અને આ અમારા ઘરની જ છે, એટલે કોઈ પ્રશ્ન કરવો હોય તો આપણે અનિલભાઈને પૂછશું, બરાબર?
હા હા.
જો આ ત્રણેય ગાયું છે, જોઈ લ્યો.
હમ.
અને એક આ ગાય આજ વિયાણી છે, એનું બચ્ચું જો અહીં આજ જ વિયાણી છે, જોઈ.
ના, એ બધું. હા.
અનિલભાઈ, વાછડી છે, વાછડો?
વાછડી છે.
હમ.
વાછડી, આમ જો એના કાન જો, આટલી વાછડીના કાન, આને ગીર કહેવાય.
હા. હમ.
મસ્ત સરસ મજાની વાછડી છે. આ ત્રણ ગાયું છે અને આ ત્રણ આ ગાયુંનું ઘી આપણે આવે છે.
હા હા.
અનિલભાઈ, આપણે કેટલા લીટર હોય તો એવું કઈ માપ કોઈ દી ખેડૂ કર્યું છે?
નહીં, એવું કોઈ
કોઈ દી નહીં ને? હા, કેટલા લીટર કેટલું દૂધ, કેટલા લીટર દૂધ થી કેટલું ઘી નીકળે એવા.
નહીં, એવું
એટલે આમાં તો શું હોય ભાઈ, અનેક હોય એટલે પ્રશ્ન કોઈ કરતા હોય તો એવું આપણે કોઈ દી કર્યું છે?
નહીં, એવું
ખેડૂત કોઈ દી ગણતરી જ ન હોય ભાઈ કે કેટલા લીટરે નીકળે. એ તો દોય તપેલું ભર્યું, ગરમ કરીને મેળવી દીધું હવારમાં, એ ગણતરી કરે તો ઘી કોઈ કરે?
નહીં તો ન કરે,
કરી જ ન કે વેચી જ ન કે ઘી, કારણ કે આ ગણતરી ન હોય ને તો જ આ વસ્તુ હાલતી હોય. નહીતર અત્યારે ઘી ડેરીમાં ડેરી વાળા કરીએ કે ત્યાંથી લે તો થાય, એને ખબર હોય.
ત્યાં છસો રૂપિયા મળે ગાયનું ઘી.
ત્યાં છસો રૂપિયા મળે. હા, ગાયનું હોય.
ન પોહાય.
હા, ન પોહાય આ ઘી.
આ તો ઘરની ગણતરી કર્યા વગર બધું રાખ.
હા, નકર આ કદાચ ગમે એટલું કરો ને તો આને ખાણ દેવું પડે, આને હાચવવું પડે, એને ટાઈમે દોવું પડે, દૂધ ગરમ કરવા, સાય ફેરવવી, થોડી મહેનત નથી ઘીમાં. આ તો ઠીક છે, બધા આ કે છે. જો ત્રણેય ગાયું એક હરખી મસ્ત ગાયું છે આપણી.
તો તો
અને આ ત્રણેયના વાચડા વાચડિયું
હમ.
વાછરડી.
તો તો બાબા રામદેવ આપે જ છે પતંજલિ નું સાતસો રૂપિયામાં, આઠસો
હા,
હા, બધી ડેરી વાળા આપે જ છે ને, નથી આવતા.
રૂપિયા. હવ.
ઓલું ગોકુળ ડેરી, ઓલી ડેરી, ઘણી ડેરીઓ છે.
આ પંદર શેર દૂધ કરે છે એક ટાઈમ.
આ ગાય એક ટાઈમ નું પંદર.
હા, ઓલી દસ શેર, ઓલી બાર શેર.
આ વિયાણી છે ને એટલે ફૂફાડા કરે છે
હા, અહીંયા
હા,
કે એને એમ થાય કે મારા બચ્ચાને લઈ જાય એમ, એટલે એ રીતે હાલે છે. બધી ગયું. આ કેટલું કીધું અનિલભાઈ?
એ પંદર શેર દૂધ, એ દસ શેર, એ બાર શેર,
પંદર શેર દૂધ. આ દસ શેર, ઓલી બાર શેર. હવે તો વિચાર કર, એક ટાઈમ નું આટલું થાય, બે ટાઈમ નું ગણ ભેગું કરીને ગણી લ્યો. અને ખાવા વાળા ત્રણ જણા,
ત્રણ શેર.
ત્રણ જણ.
એટલે ઘી કરીએ. અને ગામડામાં કેવું છે કે દૂધ બધાને ઘેર દૂધ આણું, કોણ દૂધ લઈ જાય? એટલે કે આપણે શોખથી ગાવું રાખવી છે તો ઘી કરવું છે એમ, અને આપણે લોકોને આપવું છે, ખાતર થાય ઘરનું, અને આપણે લોકોને દેવું છે અને સારી વસ્તુ દેવી છે, નબળી વસ્તુ નથી દેવી.
અને ખાતર થાય ઘરનું. નથી આપવી.
બાકી નબળી વેચવા વાળા તો દુનિયામાં છે જ, બહુ બધા છે, આપણે અનુભવે છે ને,
તો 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 ડેરીમાં જ ન લઈ લે, બધે
મફતના ભાવમાં મળે.
મળે છે.
એટલે ઘીમાં તમ તારે કોઈ પણ, અમારા ઘરનું ઘી છે, અમારી પોતાની ગાયું છે, અમારા કાકાનું જ ઘર છે, અને આ આખું ગામ, આ કુટુંબ છે અમારું.
ગાયું છે,
અહીંયા અમે એક જ ચલાળામાં રહીએ છીએ, બાકી અમારું આખું કુટુંબ અહીંયા છે.
હા,
બરાબર. હું છે અનિલભાઈ, તબિયત બગડી છે
બસ મજા છે. હા, હમણાં બે દીધા.
એવું છે? હા, ચાલો, જય સ્વામિનારાયણ.
ચાલો, જય સ્વામિનારાયણ. માટે આ બધી પાલો અને બધું રાખવું પડે. લીલું પાલો વાડીએ લીલું છે, અહીંયા પાલાનો સ્ટોક કરી રાખ્યો છે. આ મગફળી,
ઘી થાય એમને ઘી ન,
અને જો અહીંયા પાલાના ઢગલા પીડ્યા છે. તઈ ગાવું હસવાય છે. અને વાડીએ લીલું છે. આ ખાલી વાડો જ છે, આ
વાડી નથી, વાડો છે ઘર.
આ ખાલી વાડો છે. જો આ આટલો મોટો વાડો છે ખાલી,
જો અમારા અનિલભાઈ વટાણા કર્યા છે ઘેરે.
આ ખાલી વાડો જ છે.
જો અમારા અનિલભાઈ વટાણાની ખેતી અહીંયા વાડામાં વાવ્યા છે ઘર માટે ખાવા,
ના, હા,
અને આ પ્યોર ઓર્ગેનિક, આમાં કોઈ દવા ન હોય,
દવા વગરનું બધું. અહીંયા શાકભાજી બધું વાવેલું છે.
ઘર પૂરતું આપણે એટલી તો વાવે છે.
આ વરિયાળી છે.
આ વરિયાળી જો, લીલી વરિયાળી છે, આંબો છે, પપૈયા છે, રીંગણી,
હા, વરિયાળી છે, આંબા, રીંગણી, ટમેટા અને પાલક ને.
પાલક જો કેવી જામી છે.
હા
નકર આ અમારી પાસે બધા બગીચા છે, ધોરે છે, બગીચા છે, બધું છે.
હા, પણ આપણા ઘરનું હોય ને એનો મોહ હોય કે ઘરનું આપણે મોકલવી બધાને.
ઘરનું મોકલીએ એટલો આપને મોહ છે ઘરના.
જય સ્વામિનારાયણ. જો આ ગામમાં દેવા આવવું પડે છે અમારે.
જય
જોઈ લ્યો પટેલ ઘી,
જો ઘી જોઈ જો કેમ છે,
વાહ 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 વાહ. ના ના, એ તો અમે ખાઈએ છીએ અત્યારે પણ.
સુગંધ લ્યો.
ખાવ છો ને?
હા એમ,
એ પછી ખાવા મળ્યા.
હા હા,
હા એમ એમ તમે જાવ છો છે.
કિલો કટણ ન્યા લેતા જાવ. હમ સાંજે બે ચાર દી જઈએ.
સરસ સરસ. સુગંધ લઈ લ્યો. હાલો પેલા
ભાઈ લઈ લીધી ને હવામાં ખાધું મેં રોટલી.
પાસ કરો.
પાસ થઈ ગયો રેડી.
અમારે જો આ પાછી બવણી દેવા આવી પડી બીજી વાર.
હા,
કેમ છે ઘી?
ગામમાં અમારું ઘી હાલે છે.
સારું સારું.
હા હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
પોકનું પેકિંગ પાછું ચાલુ કરવું પડ્યું ને આપણે.
પોકનું ચાલુ કરવું પડ્યું,
આ પોકનું પેકિંગ ચાલુ છે. આ કાચરિયાનું પેકિંગ અહીં ચાલુ છે. અહીંયા સિલાઈ મારતા જઈશું, વજન થતો જાય.
અહીં વજન થતો જાય,
અને આ કાચરિયું પેક કરીને મોકલવાની છે આજ.
બધી આપણે મોકલવાની થાય.
હા, એક ભાઈનો જ ઓર્ડર છે બહારથી, એક હારે મોકલવાની છે એને.
અને પોકનો વધારે ઓર્ડર આવે છે.
હા, એટલે પોકે પેક કરતો જવો પડે.
પોક પોક યાર વાર પેક કરતો. આજ આજ આપણે આજ કામ કરવાનું રહે, પેકિંગ જ હાંજ સુધી.
હા હા
એટલે અત્યારે કરી નાખીને તો રાતે મોડા સુધી બેહવું નહીં.
હા હા
નું પેકિંગ.
હા, પોક અને આ કાચરી.
હા, પોકે આપણે લઈ લીધો છે, સારું છે, જાજો લઈ લીધો છે.
હા હા, અને આગળ હવે પછી આપણે ઘી હતન ભરી લેવી.
હા, ઘી ભરવાનું છે આજ.
અને જો આજે આપણે ગામમાં દેવાનું તો એ દઈ દેતું.
હા, આજ ગામનું વયું ગયું. ગામ ગામ વાળા એને બહાર મોકલવું છે, એટલે એ ઈ આપણી પાસેથી લઈ જાય છે. નકર ગામ વાળા ન ખબર હોય કે ગામમાં ઘણું ઘી મળે છે, પણ નહીં, ઈ કે તમારે રોજ ઘી જોઈ.
એ પેલા આપણે.
એ પેલા બે ફેરું બે ફેરું લઈ ગયા છે આપણી પાસેથી.
હા, અને આજે પાછું આવ્યું આપણે.
આજે પાછું આવ્યું, ઈ કે કે મારે આજે એને ત્રણ કિલો માંગ્યું.
હા હા, બે કિલો આપીએ આપણે.
મેં કે ત્રણ નહીં, બે કિલો દઉં. કણીદાર
જો આપણું ઘી આવી ગયું છે, સરસ મજાનું ગીર ગાયનું ઘી. આપણે ઓર્ડરમાં પેક કરવાનું છે. આમાં પેકિંગ ચાલુ કરી દેવી. હાલો,
ઓર્ડર તૈયાર,
કણીદાર છે ને?
ફૂલ કણીદાર. જો
જો કણીદાર સુપર ઘી છે ગીર ગાયનું.
બવણીમાં ચોટી ગયું કાંઠે.
હા હા, ચાલો, અહીં ઘીનું પેકિંગ ચાલુ છે, કિલો કિલોનું
યસ, તું થોડું રે બાપા, સાચું.
ગીર ગાયનું ઘી એક એક કિલોના પેકિંગમાં મળશે. કાચરી, પોક અને ઘી માટે ઓર્ડર કરવા માટે નવ્વાણું જીરો ત્રાણું એકત્રીસ ડબલ જીરો છ આ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરી ઓર્ડર આપી શકો છો. ના, રેડી, કિલો કિલોનું પેકિંગ.